માર્ગ મકાન વિભાગ વાળો છે ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર થી લઈને વાલિયા ઝઘડિયા અને નેત્રંગ નો રોડ એટલો ખરાબ છે સાથે ભરૂચ થી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી નો રોડ એટલો ખરાબ છે દહેજ નો રોડ એટલો બધો ખરાબ છે કે ઘૂંટણસમા ખાડા છે પ્રજા તાહીમામ પોકારી લઈ રહી છે કમરના દુખાવાળા આજે એટલા બધા દવાખાને છે અમારી માંગ એટલી છે માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા સાત દિવસમાં પૂરવાની અમને બાહાયદરી આપે એટલે અમારું આંદોલન પૂરું પણ પોલીસ પોલીસ અમને કાયદા સમજાવે છે તો શું પોલીસ રોડ બનાવી આપવાની છે બનાવી આપવાની છે નથી જે લોકો રોડ બનાવવાના આપવાના બાહાયદરી આપે એ લોકોને અમારી સામે બોલાયેલા બે કલાકથી પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે અમને ઝઘડિયા થી લઈ આવ્યા ભરૂચ ભરૂચથી થી લઈ આવ્યા હવે આ વિસ્તાર કયો છે મને ખબર નથી અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા અડધા કલાકથી હું ધારાસભ્યને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છે એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી શું આ મજાક ચાલે છે અમે જનતાના સેવક છે એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે જેવી રીતના અમને પગાર મળે છે એમની રિસ્પોન્સિબિલિટી બને છે બરાબર મેમો ફાડે છે લાયસન્સ નથી આરસી બુક નથી બરાબર પીયુસી નથી તો ખાડા પડ્યા છે એમની પર એફઆઈઆર કેમ નથી કરતા કોન્ટ્રાક્ટર પર એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ તમે તમારું કામ તમે કરો અમે અત્યાર સુધી આંદોલન કર્યું કોઈને વ્યવસ્થા નથી કરી કોઈ જગ્યાએ ઇમરજન્સી સેવા કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈપણ જાતની હેરાનગતિ અમે નથી કરી શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ અને પોલીસ એનો રોપ જમાવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ બંધારણમાં અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે તો અમે એ જ વાતને માંગીએ છીએ કે અહીંયા નેશનલ હાઈવે સ્ટેટ હાઈવે પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ આ રોડ સાત દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને એવી બાહરી આપે અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા હોય અધિકારીઓ પર ફરિયાદ કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાહેદરી આપે એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે નહીં તો અમે આંદોલન અમારું શાંતિપૂર્ણક આગળ પણ ચાલુ રહેશે જેમ કે તમે જોઈ રહ્યા છો કે ચેતવભાઈ

અડધો કલાક પોણો કલાક એક કલાક થી તમે અહીંયા છો એક પાંચ દસ મિનિટ માટે એસપી સાહેબ ને છે આપને એસપી સાહેબ ને નિરંજનભાઈ ઉભા અત્યારે જે એસપી સાહેબ ની બધા લોકો બોલે એ અવ્યવસ્થા ન થાય અમે એસપી સાહેબ ને મળવામાં બી સહમત છે અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણ ની આવી અમારે બધા સાથે એમના મિટિંગ હોલમાં બોલો અમે આવીને બેસી જઈશું એટલે જગ્યા છે હજાર માણસો બેસી તમે લઈ આવ્યા અમને હજાર માણસો બે એવી જગ્યા છે પછી બી અમારે રાહ જોવાનું હવે તમે એમના લીડર એટલે જ છો તમે એમનો અવાજ ભાઈ છો તમે એમને મળી લો એટલે એ લોકો મળી શકીએ બહાર નીકળીને બે જામ તો બહિ જાય ઊભા થાય તો ઊભા થાય એ વાત બરાબર છે એનો પણ એ સાંભળવા એવા છે અમે અહીંયા ન્યાય આપવા માટે કીધું સાહેબ સાહેબ ગોળ ગોળ વાત બિલકુલ નહીં નેશનલ હાઇવે અધિકારી સ્ટેટ હાઇવે અધિકારી જિલ્લા પંચાયત અધિકારી એસપી સાહેબ તમને બોલાવે છે ક્યાં છે અધિકારી અમે અડધો કલાક અહીંયા રાહ જોઈએ અમને બિલકુલ પાસ નહી જોઈએ સહકાર આપીએ એનો મતલબ એ બી નથી બરાબર છે એસપી સાહેબ બાહદરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં હું અમે બધા ખાડા પુરાઈ દઈશું અમને કોઈ વાંધો નથી એસપી સાહેબ આપવાના છે બાહદરી

અમે બાર ઉભા રહીશું દરવાજે ઉભા રહીશું સહકાર નહીં આપ્યો એટલે પૂરી થઈ આપણે એક તમે આ લોકો ત્યાં સુધી લઈ લો એમની બધાની ગાડીઓ ત્યાં છે ઓનલી ફોર પાંચ સાત ગાડીઓ જ અહીંયા છે ત્યાંથી અમે રવાના થઈ જઉં પાછા અમે અહીંયા મિટિંગ કરવા નથી આવવાના બરાબર અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે બાહેદરી આપી દઈ અમારી ત્યાં મીટીંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા કે હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે અમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરીએ બેસવાનું થશે કલેક્ટર કચેરીએ બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે અમે બેસીશું અમારો કાર્યક્રમ આગળ વધશે અત્યારે પહોંચી ગયા તમે ટાઈમ બગાડો આપણે જે કરવું હોય સાહેબ તમે ત્યાં જ અમને કહી દેતા આપણે નહીં જઈ આવતા કે અહીંયા શું કરવા હવે ત્યાંથી નીકળીએ છીએ આપણે બધા ત્યાંથી આવ્યા દોઢ કલાક નો રસ્તો થયો થયો કે નહી થયો અહીંયા આવ્યા ને અડધો કલાક બેઠા બે કલાક આપણે એમાં બગડ્યા ત્યાં સુધી હું એમ કહું અમે તો બે દિવસ બગાડવા બી તૈયાર છે હજુ બે લોકો ભેગા કરવા હજુ બધા આવશે આપ ચર્ચા કરો ના તો તમે અમને ગોળગોળ ફેરવો છો એટલે આ બધા ગાડીઓ ત્યાં છે બાર ચલો અમે અંદર ના આવીએ ત્યાં છે એમની છે ને ગાડીઓ બધી